નમસ્કાર મિત્રો આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ સમાચારમાં વાત કરીએ તો રાજુલા તાલુકાના માંડડી ગામ નજીક નવા બનેલ પુલ ઉપર પડ્યું ગાબડું સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા સાવરકુંડલા સ્ટેટ હાઈવે પર આ પુલ આવેલો છે બે મહિના પહેલા નવનિર્મિત પુલ બન્યો છે જ્યાં પુલ પર ગાબડું પડ્યું માંડડી ગામ નજીક ધાતરવડી નદીના પુલ ઉપર ગાબડું પડ્યું છે પુલ કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ લાગી રહ્યો છે લોટ પાણીના લાકડા જેવી પુલની સ્થિતિ સર્જાય હાલ તંત્ર દ્વારા નવા પુલને બંધ કરવામાં આવ્યો અને જૂનો પુલ શરૂ કરાયો છે તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા હવે આજ મે લગભગ કલાક દોઢ કલાક પહેલા અમારા સાહેબ કે તમારા ગામ પાસે ગાબડું પડ્યું હું બહાર હતો ને દોડા દોડા અહીં આવ્યો અને મે જોયું જો ખરેખર ગાબડું હતું અત્યારે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે પણ આ એજન્સીને હિસાબે કદાચ એજન્સીના ભ્રષ્ટાચાર કે જે હોય પણ ખરેખર ગાબડું પડ્યું છે અને આ એજન્સી આવું કામ ન કરે એવું દેખરેખ રાખો છો ખરેખર સરકારના પૈસા લેખે વપરાવા જોઈએ અને આવા કરોડો રૂપિયાના કામની માથે પાણી ફેરવી દે એની માટે તો ખરેખર હકીકતમાં કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ